નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સાબરકાંઠા ઉમેદવારે મેઘરજ તાલુકામાં કર્યો પ્રચાર. ઉમેદવાર શોભનાબેન બારૈયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું. ખેડૂતોની આવકમાં થશે વધારો, ઘટી જશે ખાતરની કિંમત. ચૂંટણીને લઈ વેકેશન 3 દિવસ પાછળ ઠેલાયું. પ્રાઇમરી સ્કૂલોમાં 9 મેથી 12 જૂન સુધી 35 દિવસનું વેકેશન. વીર નર્મદ યુનિવર્સિટીમાં 18 દેશના 49 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવા અરજી કરી. સૌથી વધુ તાન્ઝાનિયાના 9 વિદ્યાર્થી. મોડાસા ખાતે યોજાયેલ સહકાર સંમેલનમાં કોંગ્રેસમાં ભડકો. ધનસુરા અને બાયડના કોંગી અગ્રણીઓ ભાજપમાં જોડાયા. સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠામાં આવતીકાલે પીએમ મોદીની સભા યોજાશે. શોભનાબેન બારૈયા માટે પીએમ મોદી કરશે પ્રચાર. તો મંત્રી ભીખુસિંહજી પરમારે કરી લોકોને અપીલ. પીએમ મોદીની સભામાં જોડાવા કરી છે અપીલ. તો સાબરકાંઠામાં આવતીકાલે પીએમ મોદીની સભા, શોભનાબેન બારૈયા માટે પીએમ મોદી કરશે પ્રચાર. તો મંત્રી ભીખુસિંહજી પરમારે કરી લોકોને અપીલ. પીએમ મોદીની સભામાં જોડાવા કરી છે અપીલ.
આવતીકાલે એટલે કે 1 મેના રોજ આદરણીય વડાપ્રધાન શ્રી વિજય વિશ્વાસ સભાને સંબોધવા માટે સાબરકાંઠાના હિંમતનગર ખાતે ગઢોડા રામપુર ચોકડી મેદાનની અંદર સભાને જ્યારે સંબોધવાના છે ત્યારે સૌપ્રથમ આદરણીય વડાપ્રધાનશ્રીને આવકારું છું. સાથે સાથે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના મતદારોને કાલે 3:30 વાગે પધારવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું.
મોડાસા શહેરમાંથી બાળકને ઉઠાવનાર પકડાયો છે. અરવલ્લી પોલીસે આરોપીને ઝડપી લીધો છે. તો સાગવાડાના પ્રકાશ ડામોરે કર્યું હતું અપહરણ. 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. તો ડુંગરપુર વિંછીવાડા વચ્ચેથી ઝડપાયો છે આરોપી. આરોપીની મોડસ ઓપરેન્ડી જાણવા પોલીસનો પ્રયાસ. તો મોડાસા શહેરમાંથી બાળકને ઉઠાવનાર પકડાયો છે. અરવલ્લી પોલીસે આરોપીને ઝડપી પાડ્યો છે. તો સાગવાડાના પ્રકાશ ડામોરે કર્યું હતું અપહરણ. 3 વર્ષના બાળકનું અપહરણ કર્યું હતું. તો ડુંગરપુર વિંછીવાડા વચ્ચેથી ઝડપાયો છે આરોપી. તો આરોપીની મોડસ ઓપરેન્ડી જાણવા પોલીસનો પ્રયાસ. સિહોર તાલુકાના કેટલાય ગામો આજે પણ આઝાદીના આટલા આટલા વર્ષો પછી એસટીની સુવિધાથી વંચિત છે. સિહોર પંથકના ગામડાઓને સાંકળથી તળાજા, સુરત વાયા ટાણા, વરલ એસટી શરૂ કરવાની માંગ પ્રબળ બની રહી છે. સુરત એ ગુજરાતની આર્થિક રાજધાની ગણાય છે. સિહોર તાલુકાના ઘણા ગામના લોકો વ્યવસાય અર્થે સુરત વસવાટ કરે છે. તેઓને અવારનવાર વિવિધ સામાજિક પ્રસંગોએ પોતાના વતન આવવું જવું પડતું હોય છે. જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ લિમિટેડ સર્વોત્તમ ડેરીના ચેરમેન મહેન્દ્રભાઈ પનોતના અધ્યક્ષ સ્થાને તાજેતરમાં નિયામક મંડળની મિટિંગ મળી હતી, જેમાં તમામ ઠરાવો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. દૂધના ખરીદ ભાવ અંગે ચર્ચા થતા જિલ્લાના છેવાડાના લોકો સુધી વધારે વળતર મળે તેવા શુભ આશયથી દૂધના ખરીદ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. મુસાફરોની સંખ્યા વધુ રહેવાના કારણે રાજકોટ અમદાવાદ વચ્ચે સાંજે વંદે ભારત હમસફર ટ્રેન શરૂ કરવા માંગણી ઉઠી છે. આ સિવાય રાજકોટથી દિલ્હી માટે રોજિંદી સવારની 2 ફ્લાઇટ અને મુંબઈથી રિટર્ન માટે સાંજની 8:30થી 10:30 વચ્ચે રોજિંદી ફ્લાઇટ શરૂ કરવા માંગણી ઉઠી છે. આ અંગે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સે કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવને રજૂઆત કરી છે. મોડાસા ખાતે રાજ્યમંત્રીઓ અને સહકારી આગેવાનોની ઉપસ્થિતિમાં આજે સહકાર સંમેલન યોજાયું. આપ અને કોંગ્રેસમાંથી 200થી વધુ કાર્યકરોએ મંત્રીના હસ્તે ભગવો ધારણ કરી ભાજપમાં જોડાયા હતા. સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા શોભનાબેન બારૈયાને ટિકિટ આપવામાં આવી છે. ત્યારબાદથી જુદા જુદા સંમેલનો દ્વારા પ્રચાર તેજ કરવામાં આવ્યો છે. જે અંતર્ગત આજે મોડાસાના ભામાશા હોલમાં સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા તેમજ અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહજી પરમારની ઉપસ્થિતિમાં સહકાર સંમેલન યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સહકારી આગેવાનો અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ સંમેલનમાં કોંગ્રેસ અને આપમાંથી 200થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા હતા.
આજે ભારતીય જનતા પાર્ટીમાં આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં જે એમના વિકાસના કાર્યો એમને જે કર્યા છે, એ વિકાસના કાર્યો અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટેની એમની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમની વિચારધારા સાથે હું એમની વિચારધારા સાથે આજે જોડાઉં છું અને આવનાર દિવસોમાં સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર માનનીય શોભનાબેન બારૈયાના સમર્થનમાં આજે હું ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરું છું.
કેટલા કાર્યકર્તાઓ સાથે જોડાયા છે?
હું મારી સાથેના 200 આગેવાનો સાથે ભારતીય જનતા પાર્ટીમાં આજે પ્રવેશ કરું છું.
આજે અમારી સાથે આમ આદમી પાર્ટી ધનસુરા તાલુકાના પ્રમુખ ડાભી વિનોદભાઈ કાંતિભાઈ સહિત 100 જેટલા કાર્યકરો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જે લોકોને પક્ષમાં ખૂબ જ અવગણના થતી હતી, નારાજ હતા અને બીજું કે એમની અવગણના ખૂબ થતી હતી, એટલા માટે એ લોકો પ્રધાનમંત્રીની યોજનાઓ, બીજા બધા મુખ્યમંત્રીની યોજનાઓ એમના કામથી ખૂબ આમ પ્રગતિશીલ હતા અને થયું તે બદલ એ લોકો જોડાયા આજે.
આ કાર્યક્રમમાં બોલતા સાબરડેરીના ચેરમેન શામળભાઈ પટેલે મતદાન વધુ થાય તે માટે જણાવ્યું હતું કે મતદાનના દિવસે દૂધ ઉત્પાદક સભાસદ મતદાન કરી મતદાનની નિશાની મંડળીમાં બતાવશે તો પ્રતિ 1 લીટરે 1 રૂપિયા વધુ આપવાની જાહેરાત કરી હતી. જ્યારે આ કાર્યક્રમમાં મંત્રીશ્રીએ પણ વધુમાં વધુ મતદાન કરવા લોકોને અપીલ કરી હતી.
7મી તારીખે લોકસભાની ચૂંટણીનું પર્વ ઉજવાઈ રહ્યું છે. એ પ્રસંગે અમારા પશુપાલક મિત્રો મતદાન વધારે કરે એના માટે જે પશુપાલક છે એ સવારે મતદાન કરી 7થી 10ના ગાળામાં અને સાંજે દૂધ ભરવા ટાઈમ મારા પરિવારે મતદાન કર્યું એ મંડીની અંદર બતાવશે તો 1 લીટરે 1 રૂપિયો અમે પ્રોત્સાહિત આપવા માટે આગળ વધવાના છીએ દૂધ સંઘ અને ફેડરેશનમાં.
મોડાસાના અને અરવલ્લી જિલ્લાના આપના અને કોંગ્રેસના ઉમેદવારો ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ જોડાયા છે. દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીની જે વિચારધારા છે એ વિચારધારાને લઈને અને સમગ્ર દેશમાંથી કોંગ્રેસ તૂટી રહી છે, સમગ્ર રાજ્યમાં કોંગ્રેસ તૂટી, આપ જોઈ રહ્યા છો ખૂબ મોટી સંખ્યામાં એ કોંગ્રેસના મિત્રો એ ભાજપમાં માનનીય મોદીજીની વિચારધારા અને વિકાસની વિચારધારાને લઈને જ્યારે આગળ ચાલી ત્યારે લોકો જોડાઈ રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં સહકારી આગેવાનોએ શપથ લીધા છે કે આગામી 7 તારીખે અમે સૌથી વધુ મતદાન આ મોડાસાથી અરવલ્લી જિલ્લામાં કરાવીશું એવી સૌએ આજે શપથ લીધા છે.
બ્યુરો રિપોર્ટ, ARVALLI SAMACHAR, Modasa. તો આ સાથે બુલેટિનમાં હવે સમય થયો છે એક વિરામનો.
આવી ગયો બેટા? કેમ બેટા તારે આટલું મોડું થાય છે હમણાં?
અરે મમ્મી, હમણાં બહુ જ વર્કલોડ છે, પણ સ્ટાર્ટઅપમાં તો એવું રહેવાનું.
પણ સાંભળ, 7મી તારીખે આવા કોઈ બહાના નહીં ચાલે હો.
અરે, આપણે વોટિંગ માટે જવાનું છે.
અરે મમ્મી, હું એક જ માણસ છું, કેટલા પાત્રો ભજવું? ઘરમાં દીકરા અને પતિનું પાત્ર, ઓફિસમાં બોસનું પાત્ર, સાઇટ ઉપર ટેકનિકલ એક્સપર્ટનું પાત્ર, અને હવે એમાં વોટિંગ શોટિંગ કરીને મારા આદર્શ નાગરિકે બનવાનું.
અરે બેટા, તું ખાલી આ ચાર પાત્ર ભજવીને આટલો ફર્સ્ટ્રેટ થઈ ગયો તો વિચાર તો કર, જેમના માટે આપણે વોટ આપવા જઈએ છીએ એ આપણા માટે કેટલા પાત્રો ભજવે છે, અને એ પણ 365 દિવસ 24 કલાક. અને હા, તારું આજે સ્ટાર્ટઅપ છે ને એ આ વોટનો જ કમાલ છે. તો આવો એક કલાક એમના માટે કાઢીએ જેમણે આપણા માટે કેટલા પાત્રો ભજવતા દાયકાઓ કાઢી નાખ્યા. ફરી એકવાર મોદી સરકાર.
ફરી એકવાર મોદી સરકાર.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, વિરામ બાદ સમાચારોમાં ફરીથી સ્વાગત છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. સાબરકાંઠા ઉમેદવારે મેઘરજ તાલુકામાં કર્યો પ્રચાર, તો ઉમેદવાર શોભનાબેન બારૈયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. મેઘરજ તાલુકાનો પ્રવાસ પૂર્ણ કર્યો, ભીખાજી ઠાકોર પ્રચારમાં મારી સાથે રહ્યા. મેઘરજ તાલુકામાં થઈ રહેલી વિરોધની વાતો તદ્દન પાયા વિહોણી, તો તાલુકાના લોકોએ મને ભવ્ય આવકાર આપ્યો. સાબરકાંઠા ઉમેદવારે મેઘરજ તાલુકામાં કર્યો પ્રચાર. ઉમેદવાર શોભનાબેન બારૈયાનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. મેઘરજ તાલુકાનો પ્રવાસ પૂર્ણ કર્યો, ભીખાજી ઠાકોર પ્રચારમાં મારી સાથે રહ્યા. મેઘરજ તાલુકામાં થઈ રહેલી વિરોધની વાતો તદ્દન પાયા વિહોણી, તો તાલુકાના લોકોએ મને ભવ્ય આવકાર આપ્યો.
સાબરકાંઠા 5 લોકસભાના ઉમેદવાર આજે અમે પ્રચાર હશે જ્યારે જઈએ છીએ ત્યારે મને અરવલ્લી સાબરકાંઠામાંથી જંગી સમર્થન મળી રહ્યું છે. અમારા પ્રચાર દરમિયાન જનતા માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા માટે મન બનાવી લીધું છે, ત્યારે જનતાએ મને સર્વજ્ઞાતિ સર્વ સમાજે બેઠકો કરીને મને સમર્થન આપ્યું છે. પ્રચાર દરમિયાન પણ મને મહિલાઓ અને વડીલો થકી ખૂબ પ્રેમ અને સહકાર મળી રહ્યો છે. મેઘરજનો પ્રવાસ ખૂબ સરસ રહ્યો. ભીખાજી મારી સાથે રહીને મારો પ્રવાસ પૂર્ણ કરાવ્યો અને ખૂબ સરસ રીતે ત્યાં આગળ અમે બધાએ મને આવકારી અને બધાએ પ્રેમથી મને આવકારી છે. જે રીતે બધા મેઘરજનું વાત કરી રહ્યા હતા એ તદ્દન ખોટી વાત હતી. ત્યાં કોઈ વિરોધ કે કોઈએ મને કાંઈ દર્શાવ્યું નથી. મને ખૂબ પ્રેમથી બધાએ આવકારી છે.
મોડાસા ખાતે યોજાયેલા સહકાર સંમેલનમાં કોંગ્રેસમાં ભડકો. ધનસુરા અને બાયડના કોંગી અગ્રણીઓ ભાજપમાં જોડાયા. સહકાર સંમેલનમાં 200થી વધુ કોંગી અને આપના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. તો સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ તમામને કરાવ્યો કેસરીયો. પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ મનહરસિંહે કર્યો કેસરીયો. તો ધનસુરા બાયડ તાલુકાના સરપંચો, પૂર્વ ડેલિગેટો, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યો ભાજપમાં જોડાયા છે. તો મોડાસા ખાતે યોજાયેલ સહકાર સંમેલનમાં કોંગ્રેસમાં ભડકો.
ધનસુરા અને બાયડના કોંગી અગ્રણીઓ ભાજપમાં જોડાયા. તો સહકાર સંમેલનમાં 200થી વધુ કોંગી અને આપના કાર્યકરો ભાજપમાં જોડાયા છે. સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માએ તમામને કરાવ્યો કેસરીયો. પ્રદેશ કોંગ્રેસ સમિતિ ડેલિગેટ મનહરસિંહે કર્યો કેસરીયો. તો ધનસુરા બાયડ તાલુકાના સરપંચો, પૂર્વ ડેલિગેટો, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્યો ભાજપમાં જોડાયા છે.
આજે અમારી સાથે આમ આદમી પાર્ટી ધનસુરા તાલુકાના પ્રમુખ ડાભી વિનોદભાઈ કાંતિભાઈ સહિત 100 જેટલા કાર્યકરો આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. જે લોકોને પક્ષમાં ખૂબ જ અવગણના થતી હતી, નારાજ હતા અને બીજું કે એમની અવગણના ખૂબ થતી હતી, એટલા માટે એ લોકો પ્રધાનમંત્રીની યોજનાઓ, બીજા બધા મુખ્યમંત્રીની યોજનાઓ એમના કામથી ખૂબ આમ પ્રગતિશીલ હતા અને થયું તે બદલ એ લોકો જોડાયા.
આજે ભારતીય જનતા પાર્ટીમાં આપણા વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર ભારતમાં અને સમગ્ર ગુજરાતમાં જે એમના વિકાસના કાર્યો એમને જે કર્યા છે, એ વિકાસના કાર્યો અને ભારતીય સંસ્કૃતિને જાળવી રાખવા માટેની એમની જે દીર્ઘદ્રષ્ટિ છે, એમની વિચારધારા સાથે હું એમની વિચારધારા સાથે આજે જોડાઉં છું અને આવનાર દિવસોમાં સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર માનનીય શોભનાબેન બારૈયાના સમર્થનમાં આજે હું ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત રીતે પ્રવેશ કરું છું.
કાર્યકર્તા તરીકે હું કામ કરતો હતો, પણ થોડી નારાજગીના લીધે અમે ભાજપમાં જોડાયા. ભાજપમાં સાથ મળીને કામ કરીશું બધા. એ વિકાસના કાર્યોમાં કાર્યકર્તાઓ તરીકે કોઈ દેખરેખ નહોતું રાખતું, ને એટલા કાર્યકરોનું કોઈ હતું નહીં.
વિકાસના કાર્ય.
બીજી તરફ વાત કરીએ તો શહેરમાં ઉત્તર દિશાના ગરમ પવન યથાવત રહેતા સોમવારે સતત બીજા દિવસે તાપમાન 40.0 ડિગ્રી નોંધાયું હતું. રાત્રિનો પારો 28.0 ડિગ્રી રહેતા બફારો અનુભવાયો હતો. હવામાં ભેજનું પ્રમાણ ઘટીને 19% થઈ જતા સવારે 10 વાગ્યાથી જ ગરમી શરૂ થઈ મોડી સાંજ સુધી ગરમ પવનો ફૂંકાયા હતા. બીજી તરફ વાત કરીએ તો વીર નર્મદ યુનિવર્સિટીમાં 18 દેશના 49 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવવા માટે અરજી કરી છે, જેમાં સૌથી વધુ તાન્ઝાનિયાના 9 વિદ્યાર્થીઓ છે. આ વખતે પણ વિદેશી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે ગુજરાતને પસંદ કરી રહ્યા છે. જોકે ગુજરાત યુનિવર્સિટીની હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ સાથે થયેલી ઘટનાને પગલે સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. પ્રાઇમરી સ્કૂલનું ઉનાળુ વેકેશન જાહેર કરવામાં આવ્યું છે. સુરત સહિતની રાજ્યભરની પ્રાઇમરી સ્કૂલમાં 35 દિવસનું ઉનાળાનું વેકેશન જાહેર કરાયું છે. 9 મેથી વેકેશનનો પ્રારંભ થશે, જે 35 દિવસ બાદ એટલે કે 12 જૂનથી સ્કૂલો ફરી રાબેતા મુજબ શરૂ થશે. આ મામલે જિલ્લા શિક્ષણાધિકારીએ સ્કૂલોને પત્ર લખીને ઉનાળાનું વેકેશન આપવા માટે આદેશ કર્યો છે. ગુજરાતના ખેડૂતો માટે આવી સૌથી મોટી ખુશખબર, હવે ખેતીવાડીમાં નહીં કરવું પડે વધારે ખર્ચ. વાવણી વખતે નહીં થાય ખેડૂતોના ખિસ્સા ખાલી. કારણ જાણીને તમે પણ ઉછળી પડશો. જોઈએ આ અહેવાલમાં. ગુજરાત સહિત આખો ભારત દેશ એક ખેતી પ્રધાન દેશ છે.
અહીં ખેતીવાડીના વ્યવસાય પર કરોડો પરિવારો નભે છે. એક પ્રકારે આખો દેશ પણ ખેતી પર જ નભે છે, કારણ કે અહીંની ખેતીના ઉત્પાદનો જ ફોરેનમાં જાય છે. ત્યારે ગુજરાતના ખેડૂતો માટે એક ખુશખબર આવી છે. હવે ખેડૂતોને ખેતીવાડી માટે થતા ખર્ચમાં મોટી બચત થશે, કારણ કે હવે ઘટી રહ્યા છે ખાતરના ભાવ. ઉલ્લેખનીય છે કે ઇફકોએ લિક્વિડ યુરિયા વિકસાવ્યું છે, જેને નેનો યુરિયા નામ આપવામાં આવ્યું છે. તે પાક માટે નાઇટ્રોજનની જરૂરિયાત પૂરી કરે છે. હવે આ નેનો યુરિયા પ્લસનું સુધારેલું સંસ્કરણ વિકસાવવામાં આવ્યું છે. ઇફકોની વાત માનીએ તો નેનો યુરિયામાં વજન પ્રમાણે 1થી 5% યુરિયા હોય છે, જ્યારે નેનો યુરિયા પ્લસ વજન દ્વારા 16% નાઇટ્રોજન ધરાવે છે. તે જ પ્રમાણમાં તે જ ખેતીના વિવિધ તબક્કામાં નાઇટ્રોજનની ઉણપને પહોંચી વળવામાં મદદ કરે છે. ગુજરાતના ખેડૂતો માટે આવી સૌથી મોટી ખુશખબર. હવે ખેતીવાડીમાં નહીં કરવો પડે વધારે ખર્ચ. વાવણી વખતે નહીં થાય ખેડૂતોના ખિસ્સા ખાલી. હવે ઘટી રહ્યા છે ખાતરના ભાવ. 3 પ્લાન્ટમાં થશે રોજની 6 લાખ બોટલનું ઉત્પાદન, એવો દાવો. પહેલી મેથી ખાતર કિંમતમાં થશે ઘટાડો. ગુજરાતના કલોલ સહિત વિવિધ પ્લાન્ટ થકી ખેડૂતોને મળશે નેનો યુરિયા પ્લસ. ઇફકોએ લિક્વિડ યુરિયા વિકસાવ્યું છે. એવી પણ માહિતી ઇફકો સંસ્થા દ્વારા આપવામાં આવી છે કે ઇફકો આ સપ્તાહથી જ નેનો યુરિયા પ્લસનું ઉત્પાદન શરૂ કરશે. આ પ્રોડક્ટ 1 મેથી માર્કેટમાં ઉપલબ્ધ થશે. ઇફકો કહે છે કે nano urea plus chlorophyll charger અને ઉપજ વધારતું ખાતર છે. તે ક્લાઇમેટ ફ્રેન્ડલી સ્માર્ટ ફાર્મિંગમાં મદદ કરે છે. સત્તાધીશો દ્વારા અપાયેલી માહિતી અનુસાર ઇફકો તેના 3 પ્લાન્ટમાં નેનો યુરિયા પ્લાન્ટનું ઉત્પાદન શરૂ કરશે. આમાં દરેક પ્લાન્ટ દરરોજ નેનો યુરિયા પ્લસની 2 લાખ બોટલનું ઉત્પાદન કરી શકે છે. નેનો યુરિયા પ્લસ ખાતરની વિશેષતાઓ અંગે સરકારે પહેલાથી જ એક નોટિફિકેશન બહાર પાડ્યું છે. Bureau report, Aravalli Samachar, Modasa. તો EVENING BULLETIN માં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધો સામાન ગોઠવાઈ ગયો?
હા, બસ હજી થોડો બાકી છે.
સારું સારું. તને યાદ છે પેલા આપણે 2-5 વર્ષે ઘર બદલતા હતા?
હા.
અને બેટા, તને એ પણ યાદ હશે કે આપણે કેવા મેલા કપડાં લઈને પાણીની ટાંકીએ જતા હતા અને ત્યાંથી પાણી ભરીને લાવતા હતા.
હા મમ્મી, પણ આખરે આ બધામાંથી આપણને છુટકારો મળ્યો.
હા બેટા, મળ્યો. કેમ કે મોદીજી આવ્યા, પોતાના ઘર થયા, પાણીના કનેક્શન આવ્યા, ચૂલા ગયા અને ગેસ કનેક્શન આવ્યા.
આપણું જીવન બદલાઈ ગયું.
અરે હજી તો તું જો, આ તો શરૂઆત છે. મોદીજીની ગેરંટી છે કે આ આવનારા વર્ષોમાં આપણા જેવા સામાન્ય માણસોનું જીવન હજી વધારે સુધરશે.
4 કરોડ લોકોને મળ્યું ઘર અને 14 કરોડ ઘરોને મળ્યા નળ. મોદીની ગેરંટી. કમળનું બટન દબાવો, ભાજપને વિજયી બનાવો.